અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
છગનભાઈ જાદવ, રહેવાનું રેલનગર, રાજકોટ.
રહેવાનું? હવે તમને શું તકલીફ હતી?
મને કમરની તકલીફ હતી અને ઘણી દવાઓ લીધી કમરની.
હા હા હા
અઠવાડિયું પંદર દિવસ મેં દવા લીધી, પણ દવાથી મને કાંઈ ફેર નહોતો.
હા
તે પછી મેં વાયા વાયા વાત સાંભળી કે આ યોગેશભાઈ ને ઉમેશભાઈ ઉમેશભાઈ અહીંયા પોટ પોઈન્ટ આપે છે કમર માટેના, એટલે તપાસ કરીને હું આવ્યો હતો.
ઉમેશભાઈ ઉમેશભાઈ હા હમ હા
અને આજ બીજો દિવસ છે મારો. પહેલા દિવસે મને પહેલા જ દિવસે મને પચાસ ટકાનો ફેર પડી ગયો કમરમાં.
હમ હવે કાલે આપણે પોઈન્ટ કર્યા હતા અને કેટલા વાગ્યા લગી દુખાવો નહોતો થયો?
હા, પહેલા દિવસે અમે પાંચ છ દિવસ પાંચ છ વાગે પોઈન્ટ લીધા હતા. પછી મને સાવ આરામ હતો. બીજે દિવસે સાવ આરામ હતો. બપોરે અગિયાર સાડા અગિયારે થોડો ઘણો દુખાવો, એટલે પચીસ પચાસ ટકા જેવો દુખાવો થયો.
આજે આવ્યો પાછો, આજે બીજો દિવસ
હા, પાછો આવ્યો હતો. અત્યારે પાછો પોઈન્ટ લઈને અત્યારે પાછું સારું છે.
કમ્પ્લીટ.
હા,
બીજું કાંઈ પ્રોબ્લેમમાં આવે?
ના, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કહેવા માગું છું કે મોંઘીદાટ દવા પીવા કરતાં પોઈન્ટ લેવા વધારે સારું.
તમને ફાયદો થયો એટલે કયો. હા હા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હા, ફાયદો છે. જય દ્વારકાધીશ.